નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો
ભિલોડા 900થી 1200, જેતપુર 750થી 1380, વડગામ 1161થી 1321, ભાભર 1180થી 1295, ઉપલેટા 850થી 1350, ધાંગધ્રા 948થી 1254, સિદ્ધપુર 1065થી 1296, ધાનેરા 1100થી 1421, ભેંસાણા 701થી 1236, સાવરકુંડલા 1000થી 1381, બાબરા 1012થી 1338, ડીસા 1121થી 1558, વાંકાનેર 700થી 1464, ભીલડી 1151થી 1511, પાંથાવાડા 1100થી 1620, ગોંડલ 1001થી 1476, મોડાસા 1008થી 1586, પાલનપુર 1131થી 1628, લાખણી 1150થી 1265, ઇકબલગઢ 1100થી 1430, હિંમતનગર 850થી 1757, હળવદ 1000થી 1533, અમરેલી 745થી 1380, ઈડર 1110થી 1781, તળાજા 980થી 1457, થરાદ 1100થી 1390, થરા 1250થી 1340, શિહોરી 1226થી 1310, ખાંભા 976થી 1191, ભાવનગર 950થી 1625, પાટણ 1000થી 1221, ગુંદરી 1060થી 1600, પાલીતાણા 1085થી 1243, નેનાવા 1150થી 1396, ભિલોડા 1150થી 1300, મહુવા 800થી 1326, રાધનપુર 1035થી 1210, વિજાપુર 1050થી 1631, દિયોદર 1180થી 1450, ધારી 685થી 1326, જામખંભાળિયા 860થી 1300, ખેડબ્રહ્મા 1020થી 1100, કોડીનાર 950થી 1379, બોટાદ 1005થી 1300, તલોદ 950થી 1700. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.